સંદેશ ન્યૂઝના અહેવાલ બાદ ભૂતિયા શિક્ષક સામે કાર્યવાહી કરવામાં આવી છે. ખેડા જિલ્લામાં કુલ 7 ભૂતિયા શિક્ષકો હોવાનું સામે આવ્યું. ખેડા જિલ્લામાં અત્યાર સુધી 5 શિક્ષકને બરતરફ કરી દેવામાં આવ્યા છે. અગાઉ 3 વખત કારણદર્શક નોટિસ અપાઈ હતી. નોટિસ બાદ પણ કોઈ જવાબ ન આપતા બરતરફ કરવામાં આવ્યા. પ્રાથમિક શિક્ષણ વિભાગે ભૂતિયા શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી કરી.
ખેડા જિલ્લામાં કુલ 7 શિક્ષકો હતા આવા, અને ફેબ્રુઆરી મહિનામાં જ અમે એનો ડેટા મેળવી લીધેલો અને એમને કારણદર્શક નોટિસ ત્રણેક વાર ઇસ્યુ થઈ ગયેલી છે અને સતત ગેરહાજર રહેવાના કારણે જે શિક્ષક બાળકોનું શિક્ષણ કાર્ય બગડી રહ્યું છે, એને કારણે અત્યાર સુધી અમે પાંચેક શિક્ષકોને નોકરીમાંથી રિમૂવ કરી દીધેલા છે. અત્યારે હાલ તો હવે બધા શિક્ષકોની માહિતી મેળવી લીધી છે. લાંબા સમયથી ગેરહાજર કોઈ શિક્ષક એવો આ જિલ્લામાં છે નહીં. તેમ છતાં પણ જ્યારે આપણે રજા આપતા હોય ત્યારે વિદેશ જવાનું એક સોગંદનામું એમને રજૂ કરવું પડતું હોય છે અને એમાં અમે લખાણ હોય જ છે કે નિયત સમય મર્યાદા પછી હાજર નહીં થાય તો એમનું રાજીનામું, એમને નોકરીમાંથી દૂર કરી શકાશે, એવું લખાણ ઓલરેડી લઈ લેતા હોઈએ છીએ.